એવું છે. હા, પણ એ તો મોટા હોય એના માટે છે. આ મિત્રો, આ બસ છે ને, આ ગેટ ખુલી જાય અને અહીંથી જવાનું છે અંદર. તો હાલો મિત્રો, બધા કેમ છો? મજામાં? તો ફરી સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોકમાં. તો ચાલો, આજ આપણે જવાનું છે બહાર. જે તમને થંબનેલ ઉપરથી ખબર તો પડી ગઈ છે. તો કન્ટિન્યુ આપણે હારે આવવાના છે આ હસુભાઈ અને આ ભોલીભાઈ, બે બેઠા છે. હસુભાઈ આપણે હારે આવવાના છે. હાલો બાપુજી, આપણે અત્યારે ધારી આવી ગયા છીએ પેટ્રોલ પૂરવા. આ વડીલ, કેટલું થાય છે અહીંથી? મેપમાં જોયું ને, એ હું તમને બતાવું સાઈડમાંથી. તો સ્ક્રીનમાં જોયું આપણે, એટલે બે અહીંથી ચાર કિલોમીટર થાય છે. તો હજુ તો મિત્રો, આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે અને હસુભાઈ અને આપણે જવાનું છે. તમે અહીંયા ગાડી મૂકવાની પૂરેપૂરી સુવિધા છે મિત્રો. તમે કેમ અત્યારે આવો ને સફારી પાર્કમાં, તો તમને હું બતાવી શકું. આ જો, કૂવા, બેહવાની, રહેવાની ટોટલ સુવિધા છે આપણે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સફારી પાર્કમાં. જો હું તમને આ સરખું વ્યૂ બતાવું. આ દાદા બેઠા છે વ્હીલચેર ઉપર. અહીંથી કોઈ હાલી ન શકતો ને તો તેના માટે પણ આપણે અહીંયા ફૂલ સુવિધા કરેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એકદમ નેક્સ્ટ લેવલ છે. તમને એકવાર તમે અહીંયા આવો ને તો તમને મજા જ આવ્યા કરે એવું સ્થળ છે બધું, જોઈ શકો છો. આ આપણે ટિકિટ બારી છે, અહીંથી તમારે ટિકિટ મળી જાય. અંદર જવાનું હોય ને આપણે જોવા. હાલો હસુભાઈ.
જો મિત્રો, આ બધા જાય છે પાર્કમાં ફરવા, હાવજ જોવા. હા, અને અહીંયા આપણે ટિકિટ બારી છે. આ મિત્ર, આ કયું પક્ષી છે આપણે તો કંઈ ખ્યાલ નથી. તમને ખ્યાલ હોય ને તો તમે કહેજો. આ શેર હસુભાઈ આપણી હારે જ છે અહીં કાઢવામાં.
अच्छा, हमको सिखा रिया है।
આ તમે અહીં જોઈ શકો છો મિત્રો, આ સ્ટાઇલ મારેલી છે અને આ રોડ બનાવેલો છે. અંદર આખું બગીચા જેવું બહુ ખૂબ એટલે ખૂબ મોટું છે, વિશાળ કર બનાવેલો છે આ. તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક આજ જ ઓછી છે, આજ જ પબ્લિક ઓછી આવી છે અહીંયા, નકર અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક હોય છે. અને તમે જોઈ શકો છો અહીંયા તમે એકવાર આવો ને તો કાંઈ ઘટે નહીં ને. બધાને રમવા માટે નાના બાળકો હોય ને તો તેના માટે અહીંયા છે ફૂલે પૂરી સુવિધા, નેક્સ્ટ લેવલ બધી વસ્તુ. આ નાના નાના બાળકો રમે છે. મતલબ કે અહીંનો વ્યૂ છે ને આમ તમને ફરવાની અને રખડવાની ખૂબ એટલે ખૂબ મજા આવે એવું સ્થળ છે. અહીંથી બનાવટી તો આ જનાવર મૂકેલા છે. અહીંયા રોડ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અને આગળ જતા ચલો હું તમને બતાવું હજી પણ આનાથી પણ વધારે સારામાં સારું. મિત્રો, આ સ્ટીલનું બનાવેલું છે હો. સ્ટીલ હોય ને એના કટિંગ કરી અને આ ચિત્ર બનાવેલું છે. તમારે નાસ્તા પાણી કરવા હોય, કંઈ જમવું બમવું હોય તેની પણ અહીંયા પૂરેપૂરી સુવિધા છે. જો આ ફૂડ રેસ્ટોરન્ટ છે, અહીંયા અંદર આપણે જમવા જઈ શકો છો. તમને હું અહીંથી બતાવી દઉં. આ મોટો ડાઇનિંગ હોલ છે આખે આખો પૂરેપૂરો નેક્સ્ટ લેવલ એમ. પહેલાં અમે અહીંયા એટલી સુવિધા હતી ને અત્યારે ઓટોમેટિક આ બનાવવામાં આવી છે. મિત્રો, તમે એકવાર છે ને અહીંયા બાળકોને લઈને જરૂર ને જરૂર આવજો. એમ કે અહીંયા બાળકોના હરવા ફરવાની રમવાની એટલી મજા આવી છે કે તમે એની વાત જવા દો. ઓ ભાઈ, આમ જો નેક્સ્ટ લેવલ હો, બધું ફરવાની એક ધારી તમને મજા જ આવ્યા કરશે. ખાસ કરીને બાળકોને, બાળકોને તો ફૂલ મજા આવી છે. અલગ અલગ આ ઝાડ, આ ઝાડ શેનું છે તમે કોમેન્ટમાં કહેજો, બરાબર મિત્રો? હસુભાઈ, આ કેનું ઝાડ છે ખબર છે તમને? મિત્રો તમે જો કેમ બાકી. અને આ હાવજ તો તમને છે ને ડગલે ને પગલે અહીંયા મળી જાય જોવા.
આ સરસ મજાનું ન્યૂ આ પુલ બનાવેલું છે. આપણે આગળ એની માથે જઈ આ મિત્રને પૂછી, કેમ મિત્ર અહીં મજા આવે છે રખડવાની? આમાં રસુભાઈ અહીં બેઠા છે. આપણે પુલ ઉપરથી જઈ આગળ જઈ, હું તમને જે આગળ બતાવું, આગળ ખૂબ મોટું છે હાવજનું છે ને બનાવે. કેમ અહીં રખડવાની મજા આવે છે ભૂરા? તો વાંધો નહીં. આંબડી સફારી પાર્ક આ તમે જોઈ શકો છો. વડીલ, તમે હાવજ જોવા આવ્યા છો કે ફરવા આવ્યા છો? તો અહીંયા ફરવાની ટિકિટ લેવામાં આવે છે એવું છે? હા, પણ એ તો મોટા હોય એના માટે છે. આ તમે જોઈ શકો છો અહીંયાથી પૂરેપૂરું આનું લોકેશન ટૂંકમાં ખૂબ એટલે ખૂબ મજા આવે એવું છે. અને જો તમારે જનાવર જોવા જવું હોય ને તો આ બસમાં બેસી જવાનું ટિકિટ લઈ. આ બસ જાય છે અંદર, બરાબર. આપણે હાવજ જોવા જવું હોય જનાવર તો હરેક પ્રકારના જનાવર છે, તે તમને ટિકિટ લઈ અને મળી શકે જોવા. ફ્રીમાં એસી એસીમાં બેવું હોય ને ફ્રીમાં તો જો અહીંયા જવાનું છે. બસ વોટિંગ બિલ્ડિંગ ચાર. જો આની અંદર તમે બેસો ને એટલે ફ્રીમાં તમારે એસી ખાવાની અને અહીંયા બેસવાની પણ મજા આવે. તમે પંખા બંખા સોફા હોતે છે બેસવા માટે બિલકુલ ફ્રી. આ તમે જો તમને બતાવી શકું છું આ સોફા, અહીંયા તમે આરામ પણ કરી શકો છો અને એકદમ મજા આવે એવું સ્થળ છે. તમે અહીંયા જરૂર આવી જાઓ. ધારીથી ચાર કિલોમીટર સેટું છે. મિત્રો, આ બસ છે ને આ ગેટ ખુલી જાય અને અહીંથી જવાનું છે અંદર. અંદર આપણે જનાવર અને આ મોટો બીજો ગેટ છે, અંદર હાવજ બાવજ ને એ બધું જે જનાવર તમારે જોવા હોય ને એ અંદર મળશે. જો આ બસ જાય ને તેમાં જવાનું. અને આ બીજો ગેટ છે તે તમે હું જોઈ શકો છો. મિત્રો, આ કમસે કમ વીસ વીઘામાં હશે ગ્રાઉન્ડ, એટલું ગ્રાઉન્ડ મોટું છે ગ્રાઉન્ડ. સીડીએથી આપણે જવાનું છે ઉપર. ઉપર જઈને હું તમને આખો વ્યૂ બતાવે, કાંઈ ઘટે નહીં એવો એકદમ. તમે જોઈ શકો છો પવન પણ આમ કાંઈ ઘટે નહીં એવો પવન વાય છે. હજી આપણે ઓલા પણ જવાનું છે, એટલે ટોકરી છે ને ત્યાં છે.
તમે અંદર જાઓ ને ગેટથી અંદર, ગંદથી અંદર બસ જાય ને પછી રસ્તે ચડી જાય છે. આપણે જેસીબી છે ને તેની બાજુમાં થઈ થઈ. અને અહીંથી બસ તમને અહીંથી નહીં દેખાય અત્યારે, કેમ કે બહુ સેટી છે. નકર જો આ આ કેળા બધા છે ને રસ્તા, ત્યાંથી તમને જનાવર લોકેશનમાંથી જોવા મળે છે. અને મિત્રો, મારી ફેવરિટ જગ્યા જો હું તમને આગળ બતાવું, તેનો પણ મેં એક બ્લોગ બનાવેલો છે, મારી ચેનલમાં જ છે, તમે તો ચલો. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર બહુ એટલે બહુ મજા આવી. હવે આપણે નીચે ઉતરી ગયા છીએ અને હું તમને મેન પોઈન્ટ ઉપર બગડી બતાવું. હાલ લાગે છે ને એકદમ રિયલ. જો હું તમને બતાવું કમ્પ્લીટ. અને આ પથ્થર નથી મિત્રો, આ છે ને સિમેન્ટનો માલ બનાવી અને પથ્થરની ડિઝાઇન આપેલી છે. બાકી મિત્રો જો અહીંયા ફોટા પાડવાની સીન સિનરી એક નંબર આવે છે, તમે બેસ્ટ એટલે બેસ્ટ. ઓ ભાઈ, જો એકદમ રિયલિસ્ટિક, તમને એમ જ થાય કે આ રિયલ છે, પણ રિયલ નથી, બરાબર? આ એટલે આમ ડિઝાઇનથી બનાવેલો છે ને મિત્રો. આ ચોથો ગેટ છે, ચાર તો ગેટ છે. શું એટલે મેં તમને બતાવ્યો એનો પૂરેપૂરો પ્રયાસ કર્યો, બરાબર? હવે તમારી પણ એક ફરજ બને છે મિત્રો, એક સબસ્ક્રાઈબ કરજો. Thank you. લગભગ પંદર ખાવજ મેં જોયા છે. આ હાવજ હું તમને છે ને હાવ રૂબરૂ બતાવું, કાંઈ ઘટે નહીં એમ. જો જે કાંઈ હતું ને એ મેં તમને બધું બતાવી દીધું મિત્રો. હાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે. મેં તમને જે કાંઈ હતું એ બતાવી દીધું. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.